નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જુઓ તો ઘણા સમય પછી આપણે ફ્રી વિડીયાની અંદર પાછા મળેલા છીએ. તો જીરાની અંદર જુઓ તો હાલની અંદર જે જીરું રહ્યું એ 70 દિવસનું કમ્પ્લીટ જીરું થઈ ગયેલું છે. જે આપણે વાવેતર કર્યું ત્યાંથી હું ગણું છું કે આપણે વાવેતર કર્યું અને પહેલું પિયત આપ્યું ત્યાંથી 70 દિવસ જીરાના થઈ ગયા છે. હાલની અંદર જે જીરું જુઓ તો 70 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે અને એની અંદર જે હાલની અંદર જુઓ તો વરિયાળી કમ્પ્લીટ બેસી ગઈ છે અને બીજો માળ પણ શરૂઆત છે. પહેલો માળ પૂરો અને બીજા માળની અંદર એટલે આમ તમે જોઈ શકો છો કે જીરું હાલની અંદર જે ખાટું હત થઈ ગયું છે. એટલે કમ્પ્લીટ જે 55 દિવસ થયા ત્યારે એનું પિયત પણ આપવાનું બંધ થઈ ગયું છે. પિયત પણ 55 દિવસ પછી આપેલું નથી. એટલે અત્યારે હાલની અંદર આજની તારીખ સુધીમાં 70 દિવસનું જીરું કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો એના માટે થઈ અને જે હાલની અંદર જુઓ તો આ જીરાની અંદર જુઓ તો ઘણા બધા લોકોની સલાહ લીધી હતી, ઘણા બધા ખેડૂતની મુલાકાત લીધી હતી, ઘણા બધા ખેડૂતો અવારનવાર ખેડૂતની વાડીએ જઈને પણ મુલાકાત લીધી હતી. તો લગભગ આ વર્ષે 100થી 150 પ્લોટની અંદર મેં જીરાની અંદર નિરીક્ષણ કર્યું હોય છે કે આજુબાજુના ગામની અંદર અને મારા ગામની અંદર. તો જીરાની અંદર જુઓ તો હાલની અંદર જે આ મારું પોતાનું આ એક પ્લોટનું જીરું છે કે આ પ્લોટની અંદર જુઓ તો એકદમ અત્યારે જે જીરું તમે જોઈ શકો છો કે એકદમ આ એકદમ હવે વરિયાળી બેસી ગઈ છે અને ખાટું થઈ ગયું. આપણે સાદી ભાષામાં કહીએ તો ખાટું થઈ ગયું છે. બે માળ સુધી કમ્પ્લીટ થઈ ગયેલું છે. એટલે પછી જો કે જમીન રાતડ હતી એટલે બહુ પાવાની આશા રાખી નથી. જો કદાચ મને ડર હતો કે કાળી શરમી આવી જાય એટલા માટે તેને પિયત આપ્યું નહોતું. એટલે બને ત્યાં સુધી જે જીરાની અંદર જુઓ તો જે આપણે કહેવી કે પહેલેથી છેલ્લે સુધી હાલની અંદર 70 દિવસનું થયું તો એની અંદર ક્યાંય કરતાં ક્યાંય લીલો સુકારો કે પીળિયો સુકારો કે કાળે શરમી કોઈ પણ જાતનો હજી સુધી કોઈ પણ જાતનો રોગ આવેલો નથી. અને જીરું લગભગ 1 ફૂટ ઉપરનું થઈ ગયેલું આ બધું અને વ્યવસ્થિત રીતે વરિયાળે પણ સારામાં સારી બેઠેલી છે. તો હાલની અંદર જે કહીએ તો આપણે આમાં કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, ત્યાર પછી કઈ કઈ આપણે ફર્ટિલાઇઝર એટલે ખાતર કયું કયું આપ્યું હતું અને દવા કઈ કઈ છંટકાવ કર્યો હતો 70 દિવસ સુધી, તો એની હું તમને માહિતી આપીશ. અને ઘણા બધા ખેડૂતોનો અનુભવ હોય તો એમાં વચ્ચે મારા ઓલામાં કોમેન્ટ પણ કરજો કે સારું જીરું હોય તો એને કઈ રીતે સફળતા મળે અને કઈ કઈ દવા છંટકાવ કર્યો હતો. તો એટલા માટે થઈ અને મારા ધાર્યામાં જે ખેડૂતે મારી મુલાકાત લીધી છે એ ખેડૂતને તો હું 99% એમ કહું છું કે એ ખેડૂતને જીરું ક્યાંય બગડ્યું જ નહીં હોય. કદાચ બગડ્યું હોય તો અહીંયાથી અટકી ગયું હશે. એટલે ઘણા બધા ખેડૂતના ફોન પણ આવી જતા, ઘણા બધાની માહિતી લીધી હતી, મેં પણ માહિતી બીજાની લીધી હતી. તો સ્ટાર્ટિંગની અંદર જુઓ તો પ્રથમ છંટકાવની અંદરથી જ જે આપણે શરૂઆતની અંદર જે આ સાફ પાવડર અને ચીલીકમનો ઉપયોગ કર્યો હતો, જે આ થ્રીપ મારવામાં બહુ ઓછો ઉપયોગ કરે, પણ આ ફૂગનાશક એ પહેલાં જ છંટકાવ હતો, પહેલાં જ છંટકાવથી. એટલે લગભગ મારા ધાર્યામાં આની અંદર 8 છંટકાવ, આજે 8 છંટકાવ પૂરા કરી નાખ્યા. વધારે છંટકાવ નથી કર્યા, ખાલી 8 છંટકાવ કરેલા છે. 70 દિવસનું જીરું થયું અને 8 છંટકાવ કરેલા છે, બરાબર. ત્યાર પછી આ શીલીથી થોડોક ભારે છંટકાવ કર્યો હતો, તો એની અંદર જે આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કરતા હતા કે એન્ટ્રાકોલ પાવડર છે અને ડાયમેથોઇક, એટલે કે આ પણ થ્રીપ માટેની જ દવા હતી. તો ડાયમેથોઇક એમાં જેની ટકાવારી જોવો ને તો એની ટકાવારી આપણને જોવા મળશે કે 30% છે. જે ડાયમેથોઇક 30% એસી, એટલે જે ટકાવારી તમે જોવો ને તો ટકાવારીની અંદર ખબર પડી જાય કે એટલો એનો હાઈ પાવર છે, બરાબર. તો ટકાવારીની અંદર જુઓ તો ખાસ કરીને જે ટકાવારી હોય ને એ જ જોવાની કે કેટલા ટકા એની અંદર ઝેર છે. તો ઝેરનું જેમ પ્રમાણ વધારે હોય એમ દવા સારી. તો તમે ગમે એ પ્રોડક્ટની અંદર જોઈ શકશો કે કેટલી એની અંદર ઝેરનું પ્રમાણ હોય છે, કેટલી ટકાવારી હોય છે. તો આપણે એ ટકાવારી લઈ અને દવાની ખરીદી કરીશું. તો 2 થી 3 છંટકાવ આના કરેલા હતા સ્ટાર્ટિંગની અંદર. ત્યાર પછીના છંટકાવની અંદર જુઓ તો આપણે લીલો સુકારો, લીલો સુકારો એટલે કે જે લીલો સુકારો જો કે આવ્યો જ નહોતો મારે, એમાં ક્યાંય ખેતરમાં ક્યાંય જોવા જ નથી મળ્યો લીલો સુકારો કે પીળો સુકારો. એટલે મારા વિડીયાની અંદર ઘણા બધાને હું કહેતો કે તમે દવાનો છંટકાવ કરો તો એડવાન્સની અંદર કરો, એડવાન્સની અંદર કરો. તો ઘણા ખેડૂત કે એમાં શું કે છંટકાવ કરવો કે એમાં કંઈ રોગ નથી. તો એવા ખેડૂતને અત્યારે મેં હાલની અંદર જે ઘણા બધા ખેડૂતને કીધેલું હતું, તો ઘણા ખેડૂત કે ના, અમે તો મોનોકોટન એસીબેટ ને એવું છાંટવીને આ ને તે ને એવું બધું કહેતા હતા. પણ એ લોકોને હાલની અંદર ઘણી બધી કાળી શરમીની અસર જોવા મળે છે, લીલો હુકારો જોવા મળ્યો છે. તો જીરાની અંદર જે કીધું તે આ વાતની ખાસ ધ્યાન રાખવી જોઈએ. તો લીલા સુકારાની અંદર મેં એડવાન્સની અંદર જે દવા છાંટી હતી એઝોન નામનું છે, એઝોક્ટ્રોબિન 4.8% અને ક્લોરોથિન 40% એની અંદર આવેલું છે, જે લીલા સુકારા માટે ખરેખર એની અંદર સફળતા મળી હતી કે લીલો સુકારો આવી ગયો, એની અંદર પણ એકદમ અટકી ગયો હતો. એટલે બીજા ખેડૂતને મારે તો જો કે આવ્યો જ નહોતો. અને ત્યાર પછી આના લગભગ મેં ઉપરા ઉપર 2 છંટકાવ કર્યા હતા, 3 ઓલા 5 છંટકાવ એ કરેલા છે. અને ત્યાર પછી 2 છંટકાવ મેં જે ગેલેલિયો પિક્સોબિન 22.52% છે. જે આ ગેલેલિયો દવા રહ્યા અહીંની હાલની અંદર 2 છંટકાવ પૂરા કરી નાખ્યા છે. જોકે કાળા શરમી તો આવી જ નથી, આમ છતાં મેં આના 2 છંટકાવ કર્યા છે. અને જીરાની અંદર જુઓ તો એનો વિકાસ પણ એકદમ સારામાં સારો જોવા મળ્યો છે. અને કોઈ પણ જાતના હજી સુધી એમાં કોઈ એક પણ છોડવો સુકાણો નથી, નથી લીલો સુકાણો નથી કે પીળો સુકાણો કે નથી કાળે શરમી આવી. અને જીરાનો વિકાસ પણ તમે જોઈ શકો છો કે આ જીરાની અંદર કેવો એનો વિકાસ થયેલો છે કે 2 માળ કમ્પ્લીટ થઈ ગયેલા છે. જોકે ત્રીજો માળ લેવાની લાલચ રાખતો નથી, કારણ કે ત્રીજો માળ લેવા જાઓ કદાચ કાળા શરમીની બીકના હિસાબે મેં પિયત આપેલો નથી, એટલે એટલા માટે થઈ અને પિયત બંધ કરી દીધું. આપણે થોડું પણ ઘણું આપણે માની લેવાનું કે વધારે પડતો જો એમાં લાલચ રાખવી અને કદાચ કાળા શરમી આવી ગઈ હોય અને એટલે બીક રહે, આમ ખરેખર તો આવી તો નથી, એટલે બીક રહે એના હિસાબે થાય અને મેં પિયત જે કીધું કે 55 દિવસ પછી બંધ કરી દીધું હતું. એટલે આ બધી માહિતીની અંદર જે કીધું એટલા મેં પ્રોડક્ટની ઉપયોગ કરેલો હતો. પછી સામાન્ય રીતે જુઓ તો જીરાની અંદર જે આપણે ખાતરની વાત કરું તો પહેલું ખાતર જે આપણે કહીએ કે પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરેલો હતો. અને ત્યાર પછી જે બીજું પિયત કર્યું તો બીજા પિયતની અંદર જે ઉરિયા તો આમાં નહીં હોય તો ઉરિયા તો નાખેલું જ નથી, જે આ ફૂટ ઉપરના બધા છોડવા થઈ ગયેલા છે. અને જે આપણે જે કેવી કે સલ્ફરનો ઉપયોગ કર્યો બીજા પિયતની અંદર. ત્યાર પછી જે ત્રીજું પિયત આપ્યું એટલે ઝીંકનો ઉપયોગ કર્યો હતો. અને ત્યાર પછી જે પિયત આપ્યું એની અંદર જે પ્રવાહી સિસ્ટો ગોલ્ડ આવે છે એનો ઉપયોગ કર્યો હતો. અને વચ્ચે એક બે વાર પિયતની અંદર પણ જે ફૂગનાશક દવા હતી જે આપણે કહેવી કે આ સાપ પાવડર જે પિયતની અંદર મેં પોતે નાખેલો હતો. અને જેટલા પિયત કર્યા એ પિયતની અંદર જે સલ્ફર, ઝીંક ઉપરાંત જે આ ઉપરાંત જે પ્રવાહી હતા ફૂગનાશક એનો પણ મેં પિયતની સાથે દરેક પિયતની અંદર આપેલો જ હતું. જેટલા પિયત આપ્યા એટલા બધા એની અંદર આપ્યું હતું. આને પણ મેં પિયતની અંદર હોત ઉપયોગ કરી લીધો છે. એટલે ત્યાર પછી જોઈએ તો આવી રીતે જે કીધું કે ખાતરની અંદર જે કીધું કે સલ્ફર, ઝીંક અને મેગ્નેશિયમ, અને ત્યાર પછી પહેલો જે પિયત કર્યું ત્યારે ડીએપી, એટલે આટલા ખાતરનો ઉપયોગ કર્યો હતો અને બાકી બધું પ્રવાહી સાથે આપણે દવાનો ઉપયોગ કર્યો હતો. તો હાલની અંદર જે સારામાં સારું જે રિઝલ્ટ આપણને ખેતરની અંદર મળેલું છે કે કોઈ પણ જાતની અસર થઈ નથી. એટલે જે ખેડૂતને હજી કદાચ નાના જીરા હોય અને કદાચ પિયત આપતા હોય તો એમાં અવશ્ય ફૂગનાશક દવા પિયત સાથે આપજો. અને બીજું કહેવાનું કે જે લીલો સુકારો તો અમુક વાતાવરણના કારણે ઘણા બધા ખેડૂતને અટકી ગયો હોય છે અને ઘણા બધાને નહીં પણ અટક્યો હોય, તો એની માટે થઈને બેસ્ટ દવા જે આપણે યાઝોન પસંદ કરી હતી. અને ત્યાર પછી જે કાળેસરમી માટે થઈ અને ગેલેલિયો, એટલે આ ખેતરની અંદર જે આ પડું રહ્યું તો આ પડાની અંદર તમે જોઈ શકો છો કે હાલની અંદર એકદમ જે આપણે દાણા કમ્પ્લીટ એટલે કે જીરું રહ્યું એ કમ્પ્લીટ થઈ ગયેલું છે. 70 દિવસનું કમ્પ્લીટ થઈ અને એના બે માળ પણ કમ્પ્લીટ થઈ ગયેલા છે. અને જે આપણે કહીએ કે એકદમ હવે ખાટાશ પકડાઈ ગયો છે, એટલે કે પાકમાં થઈ ગયો છે. 70 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે ઉગ્યા પછીના. એટલે એકાબીજા ખેડૂત મિત્રને આ વિડીયો શેર કરજો અને કઈ રીતે જીરાનો અનુભવ થાય, જેથી આપણને ખબર પડે કે આ લોકોએ કેવી રીતે જીરું પકાવેલું છે અને કોઈપણ જાતનો રોગ નથી આવેલો. તો માહિતી બને એટલા લોકોને શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારા આવા અવનવા વિડીયો જોતા રહેજો, જેથી આપણને ખેડૂતને એકાબીજાને માહિતી મળતી રહે. એટલે ખરેખર જે એગ્રોવાળાએ મને દવા કીધી છે એ દવા હકીકતની અંદર મેં કોઈ દી છાંટે જ નથી. જે મારો અનુભવ હતો એ પ્રમાણે દવા પરફેક્ટ મારી રીતે જ છાંટે છે. જે અમુક દવા રહી ખાલી ફક્ત ને ફક્ત એક જ દવાનો ઉપયોગ કરતો કે પંપની અંદર વધારે દવા બીજી નાખવાની નહીં. અને વિકાસ માટેની કહું તો વિકાસ માટેની કોઈ પણ દવા મેં પણ આમાં હજી સુધી છાંટી નથી, કે આની કારણે આપણો જે આપણે કીધું કે વિકાસ સારો થાય એ કોઈ છાંટું નથી. આપણે ખરેખર ખાતરનો ઉપયોગ કર્યા હતા કે આપણે સલ્ફર, ઝીંક, મેગ્નેશિયમ આવા બધા ખાતર આવે, ડીએપી, એ બધા એના ઉપયોગ કર્યા હતા. અને કુણેપ માટે છે, ત્યાર પછી એવી બધી કોઈ પણ જાતની દવાનો ઉપયોગ કર્યો નહોતો. અને ખરેખર જીરાની અંદર સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને હાલની અંદર તમે પણ જોઈ શકો છો કે કેટલી જીરાની અંદર સફળતા મળે. તો આવા અવનવા અમારા વિડીયો જોતા રહેજો અને આગળ બીજા લોકોને શેર કરતા રહેજો. ફરી પાછા બીજા વિડીયોમાં મળીશું.